નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણકારી મેળવવાના છે HACHIMAN નિંદામણ નાશક દવા વિશે. મિત્રો, HACHIMAN નિંદામણ નાશક દવા હાલમાં ખૂબ જ ફેમસ છે. તે મગફળી અને નિંદામણમાં બધી જ દવાઓ નિંદામણ હટાવવામાં ફેલ થાય છે, ત્યારે ટ્રેક્ટર બ્રાન્ડની HACHIMAN તમામ પ્રકારના નિંદામણનો નાશ કરે છે. બેથી ત્રણ દિવસમાં આનું પરિણામ પણ જોવા મળી જાય છે. ખેડૂત મિત્રો, તમારે નિંદામણ નાશક દવાઓનો ઉપયોગ કરવો જ હોય તો આ વીડિયો ધ્યાનથી જોજો. તમે જે નિંદામણ નાશકનો ઉપયોગ કરો અને HACHIMAN નિંદામણ નાશકમાં શું ફરક આવે, જેથી તમારે કોઈ પણ જાતનું ટેન્શન નહીં રહે કે કઈ દવાનો છંટકાવ કરવો. તો HACHIMAN મગફળી અને સોયાબીનના પાકોમાં કયા કયા નિંદામણનો નાશ કરે અને એવા કયા ટેકનિકલ આવે જેથી બધા જ પ્રકારના નિંદામણ સાફ થઈ જાય અને કેટલો ડોઝ લેવો વગેરે આ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છે, એટલે વિડીયોને ધ્યાનથી જોજો. સૌથી પહેલાં આપણે વાત કરીએ HACHIMAN દવાનો કયા કયા પાકોમાં ઉપયોગ કરી શકાય. તો કે HACHIMAN દવાને મગફળી અને સોયાબીન પાકમાં મુખ્ય ઉપયોગ થાય છે. HACHIMANનો ઉપયોગ કેવલ અને કેવલ મગફળી અને સોયાબીનના ઊભા પાકમાં જ કરવો. આના સિવાય કોઈ પણ બીજા પાકમાં HACHIMANનો ઉપયોગ કરવો નહીં, કારણ કે આના ટેકનિકલ નામ જોવા જઈએ તો ક્વિઝેલાફોપ ઇથાઇલ સાત પોઈન્ટ પાંચ ટકા પ્લસ ઇમિજીથાપર પંદર ટકા આવે, જે મગફળી અને સોયાબીનમાં તમામ પ્રકારના પહોળા પાનવાળું અને સાંકડા પાનવાળું નિંદામણનો નાશ કરી નાખશે. મગફળી અને સોયાબીનનો તમામ પ્રકારનો કચરો સાફ કરી નાખશે. HACHIMAN એક જ દવા, બીજી કોઈ પણ દવાનો ઉપયોગ કર્યા વિના એક જ દવા તમામ પ્રકારના નિંદામણનો નાશ કરી દેશે. હવે આની ડોઝની વાત કરીએ તો પંદર લીટરના પંપમાં માત્ર સત્તરથી અઢાર એમએલ જ દવાનો ઉપયોગ કરવો. દવાનો છંટકાવ કરતી વખતે મિત્રો પાણીની માત્રા વધારે રાખવી, જેથી આપણે સારામાં સારું પરિણામ મેળવી શકીએ. જો ખેડૂત મિત્રો નિંદામણ મોટું થઈ ગયું હોય, એટલે કે ચારથી પાંચ પાના થઈ ગયું હોય, તો ડોઝની માત્રામાં વધારો કરવો, જેથી મોટું નિંદામણ પણ દૂર થઈ જશે. હા ખેડૂત મિત્રો, વધારે ડોઝ લેવાથી પાકોમાં વધારે ઝટકો આવશે, પાક દસ બાર દિવસે વૃદ્ધિ કરતું અટકી જશે. વાત કરીએ HACHIMAN નિંદામણ નાશક દવા કયા કયા નિંદામણનો નાશ કરે, તો કે તમામ પ્રકારના નિંદામણો HACHIMAN દૂર કરી દેશે. પહોળા પાનવાળું, સાંકડા પાનવાળું, હેહમુરી, કારિયું, ચીડિયું વગેરે તમામ પ્રકારના નિંદામણનો HACHIMAN નિંદામણ નાશક સાફ કરી દેશે.
હવે HACHIMAN દવા વિશે કેટલીક મહત્વપૂર્ણ વાતો જોઈએ. HACHIMAN દવા બે ટેકનિકલ સાથે આવે, એટલે કે મગફળી અને સોયાબીનના તમામ પ્રકારના નિંદામણનો નાશ કરશે. આના ઉપયોગથી મગફળી અને સોયાબીનમાં કોઈ પણ પ્રકારની નુકસાની નહીં આવે. માત્ર સાત આઠ દિવસ પાક વૃદ્ધિ કરતું અટકી જશે, બીજી કોઈ સાઈડ ઇફેક્ટ જોવા નહીં મળે. બીજી દવાઓ કરતાં HACHIMAN ઝડપથી પરિણામ આપે છે. બસ છંટકાવના બે થી ત્રણ કલાક સુધી વરસાદ ન થવો જોઈએ. HACHIMAN દવાનો છંટકાવ કર્યા બાદ બે થી ત્રણ દિવસમાં જ તમને રિઝલ્ટ જોવા મળી જશે. ખેડૂત મિત્રો, કોઈ પણ નિંદામણનાશક દવાઓ સાથે કોઈ પણ કીટનાશક, ફૂગનાશક કે કોઈ પણ એનપીકે દવાનો ઉપયોગ કરવો નહીં. સાથે બીજી કોઈ પણ નિંદામણનાશક દવાનો ઉપયોગ કરી શકો. HACHIMAN દવાનું પરિણામ લાંબા સમય સુધી જોવા મળશે. લાંબા સમય સુધી કોઈ પણ જાતનું નિંદામણનો ઉગાવો નહીં થાય. ચોમાસું પાકમાં હચીમેનનો ઉપયોગ કર્યા પછી શિયાળા પાકમાં કોઈ પણ જાતનું હચીમેનનું નુકસાન જોવા નહીં મળે. તો ખેડૂત મિત્રો, આ હતી HACHIMAN નિંદામણ નાશક દવા વિશે જાણકારી, જે મગફળી અને સોયાબીનમાં પાકમાં તમામ પ્રકારના નિંદામણનો નાશ કરી દેશે. જો જાણકારી પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.